નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 6 લોહીની સગાઈની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું પાઠ નંબર 6નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને પ્લેલિસ્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો પીડીએફની પણ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે. અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી તમે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવાથી તમને આ પાઠની પીડીએફની લિંક પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતી, ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 6 લોહીની સગાઈ. તો અહીંયા સર્જક અને કૃતિનો પરિચય આપ્યો છે ઈશ્વરભાઈ મોતી. ત્યાર પછી વિભાગ બી, એમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો લોહીની સગાઈ ઈશ્વર પેટલીકર. ત્યાર પછી લોહીની સગાઈ તો ઈ બ નવલિકા. ત્યાર પછી નીચેના જોડકા જોડવાના છે. એમાં ત્રીજાની સામે આવશે બ કમુ, ચોથાની સામે આવશે ઈ પાડોસણ, પાંચમાની સામે આવશે ડ મુસાફર અને છઠ્ઠાની સામે આવશે ક અમૃત કાકી. ત્યાર પછી બ નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં સાતમું, અમૃત કાકીને દવાખાનાને ખાલી જગ્યાની ઉપમા આપતા, તો પાંજરાપોળની. ત્યાર પછી આઠમી ખાલી જગ્યામાં આવશે તેના જેવા થઈ જવું. નવમી ખાલી જગ્યામાં આવશે માતૃત્વ. દસમી ખાલી જગ્યામાં આવશે મંગુ. 11મી ખાલી જગ્યામાં આવશે માતૃત્વ અને 12મી ખાલી જગ્યામાં આવશે કુસુમ. ત્યાર પછી ક નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં 13મું, દાક્તર અમૃત કાકીને આશ્વાસન આપતા શું કહે છે? ઘરડાબા અને બાજુમાં ઊભેલા દીકરા તરફ આંગળી કરતા દાતણે જણાવ્યું કે આ તમારા દીકરા જેવો મને પણ દીકરો ગણજે. દીકરીને દવાખાનામાં નહીં પણ દીકરાને ઘેર મૂકી જાઉં છું એમ માનજો.
ત્યાર પછી 14મું, મંગુ માટે જ્યોતિષે કયું ભવિષ્ય ભાખ્યું? એક જોશીએ ભવિષ્ય ભાખ્યું હતું કે આવતા માગસર મહિનામાં મંગુની ગ્રહદશા બદલાઈ જશે એટલે એને સારું થઈ જશે. ત્યાર પછી 15મું, પત્ર મળતા જ તરત દીકરો આવી પહોંચ્યો ત્યારે અમૃત કાકીના મનમાં કયો વિચાર આવ્યો? અમૃત કાકીના મનમાં વિચાર આવ્યો કે પોતે દીકરાને પત્ર લખ્યો તે જ મોટી ભૂલ કરી. એવી શી ઉતાવળ હતી કે શિયાળાની ટાઢમાં મંગુને દવાખાને ધકેલવી પડે? 16મું, વહુઓની પતિ આગળ શી ફરિયાદ હતી? વહુઓની પતિ આગળ એક જ ફરિયાદ હતી કે દીકરાના બાળકો અમૃતકાકીને દીઠા ગમતા નથી અને ગાંડા હીરાને છાતીએથી અળગો કરાતો નથી. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 17મું, અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો ટૂંકમાં લખો. અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે નર્સને ભલામણ કરી. મંગુને મૂંગા ઢોર જેટલી ભાન નથી, એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો. દૂધ ન હોય તો દાળમાં ચોળીને આપજો. એને દહીં બહુ ભાવે છે, 2-3 દહાડે આપજો અને વધારાનો ખર્ચ થશે તે અમે આપીશું. જે ચાકરી કરશે એને પણ રાજી કરીશું. 18મું, કયા વિચાર વહેણથી અમૃત કાકીની આંખોમાંથી પાણી વહી જતું? મંગુ મોટી થતી જતી હતી, પોતાની વૃદ્ધાવસ્થા વધતી જતી હતી. વહુઓ ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે બેમાંથી એકેય વહુએ આજ સુધી સાથે રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. એ સ્થિતિમાં એને કદાચ સારું થઈ જાય અને મટી જાય કે ન મટે તો પણ મેં એને દવાખાને ગોઠી જાય તો મરતી વખતે પોતાને એક જાતની શાંતિ રહે કે એની ચાકરી કરનાર દુનિયામાં પારકું પણ છે ખરું. આ વિચાર વહેણ સાથે અમૃત કાકીને આંખમાંથી પાણી વહી જતું. ત્યાર પછી 19મું છે, મંગુને દવાખાને મૂકી આવ્યા પછી અમૃત કાકીના દીકરાએ કેવી વ્યથા અનુભવી? મંગુને દવાખાને મૂકી આવ્યા પછી તેના ભાઈને ઊંઘ આવતી નથી. એની છાતી પર વેદનાનો કાળમીટ પથ્થર મુકાઈ ગયો હતો. માના ડુસકાની સાથે એની આંખથી પણ આંસુ વહેવા લાગ્યા. તેને થાય છે કે મારી માને કેટલી વેદના થતી હશે. વેદના માના હૈયાનું માંસ કેવી રીતે ક્રૂર રીતે ગૂંથી રહી હતી તેનો સાક્ષાત્કાર જીવનમાં પહેલી વખત દીકરાને થયો.
એનું હૈયું પોકારી ઉઠ્યા, માનું આ દુઃખ કોઈ ઉપાયે ટાળવું જોઈએ. દીકરો થઈને આટલું હું ન કરી શકું તો મારું જીવતર ધૂળ છે. એ સાથે એના અંતરે પ્રતિજ્ઞા કરી કે હું મંગુને જીવતા સુધી સારી રીતે પાળીશ. વહુ એના મળમૂત્ર ધોવા તૈયાર નહીં હોય તો હું ધોઈશ. આ પ્રતિજ્ઞા કરતાની સાથે જ વેદનાનો કાળો મીંડ પથ્થર એની છાતી પરથી ખસી ગયો. ત્યાર પછી 20મું, કમુ મંગુ વિશે માને શું સંભળાવી દેતી? અમૃત કાકીની દીકરીએ માને કહ્યું કે મંગુને ખોટા લાડ લડાવીને તે જ એને વધારે ગાંડી કરી મૂકી છે. 12 વર્ષની મંગુને ટેવ પાડીએ તો એનો ઝાડો પેશાબ ક્યાં કરાય ને ક્યાં ન કરાય એનું ભાન આવે. ભૂલ કરે તો બે લપડાક ચોંટાડી દીધી હોય, બીજી વખત ધ્યાન રાખે. દવાખાનામાં મૂકવાથી ઝાડો પેશાબ કરવાનું ને કપડાં પહેરવાનું ભાન આવે તોય પૂરતું છે. ભાભીઓ સમયસર ખાવા ન આપે એવી કજાત પણ નથી. ત્યાર પછી ઈ, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર લખો. એમાં 21મું, લોહીની સગાઈ પાઠને આધારે અમૃત કાકીનો માતૃત્વ વિશે તમારા શબ્દોમાં વર્ણન કરો. અમૃત કાકીના 4 સંતાનો હતા, 2 દીકરા અને 2 દીકરીઓ. એમાં સૌથી નાની દીકરી મંગુ જન્મથી જ ગાંડી અને મૂંગી હતી. આથી અમૃત કાકી મંગુ પર વિશેષ ધ્યાન આપતા. અમૃત કાકી એનો ઉછેર અને ચાકરીમાં કોઈ કસર રાખતા નહીં, કેમ કે મંગુને ઝાડો પેશાબ ક્યાં કરાય અને ત્યાં ન કરાય તેનું ભાન નહોતું. અમૃત કાકીને મન જાણે મંગુ જ એમનું એક સંતાન હોય. રજાઓમાં એમના દીકરાઓના અવારનવાર ઘેર આવતા ત્યારે અમૃત કાકી ઘરનું અને તેમના પૌત્ર પૌત્રીઓના ખિલખિલાટથી ગુંજી ઉઠતું. પણ અમૃત કાકીને એ જોઈને આનંદ થતો નહીં. તેઓ ભાગ્યે જ એમને તેડતા, રમાડતા, લાડ લડાવતા. અમૃત કાકીની વહુઓ ફરિયાદ કરતી કે તેમના દીકરાના બાળકો દીઠા ગમતા નથી, એક ગાંડા હીરાને છાતીએથી અળગી કરતા નથી. મંગુને ખોટા લાડ લડાવીને તે વધારે ગાંડી કરી મૂકી છે. આવું તો કેટલું તેમની દીકરીએ પણ સંભળાવી દીધું હતું. આ હકીકત દર્શાવે છે કે અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું. ત્યાર પછી 22મું, પાઠના આધારે દવાખાનાનું વર્ણન કરો. દવાખાનામાં મુલાકાતના સમયે વચલા ખંડમાં દર્દીઓ અને એમના સગા સંબંધીઓ છૂટા છૂટા બેઠા હતા. સ્વજનોએ ઘેરેથી તૈયાર કરીને લાવેલું ભોજન દર્દીઓ જમી રહ્યા હતા. પરિચારિકાએ દર્દી સાથે હસીને વાત કરતી હતી.
એક ગાંડી બાઈને પરિચારિકાએ એના ધણીએ લાવેલ ખાવાનું ખાઈ લેવા પ્રેમથી સમજાવ્યું, પણ પેલી ગાંડી બાઈએ છણકો કર્યો. પરિચારિકાએ સહેજ ખીજાયા વગર પાણીનો લોટો લાવીને એનું મોં ધોવડાવ્યું, નેપકિનથી એનું મોં લૂછ્યું. અમૃતકાકીએ પરિચારિકાને મંગુ વિશે કેટકેટલી ભલામણો કરી છતાં તેમણે ધીરજ રાખીને એમના દરેક સૂચનનો સંતોષકારક જવાબ આપ્યો. અમૃતકાકીને દર્દીઓના ખંડમાં જઈને જોવાની ઈચ્છા હતી, પણ દવાખાનાના કાયદા પ્રમાણે પરિચારિકા અમૃતકાકીને અંદર જવાની ના પાડે છે. મંગુને પરિચારિકાના હાથમાં સોંપતા અમૃતકાકી રડી પડે છે. ત્યારે ડૉક્ટર, મેટ્રન અને પરિચારિકાના હૈયા ભરાઈ આવે છે, પણ તરત જ પરિચારિકા પોતાના હાથમાંનો રૂમાલ ફરકાવીને મંગુને રૂમાલ લેવા લલચાવે છે. મંગુ એની નજીક આવતા જ એનો હાથ પકડીને હળવેકથી અંદર લઈ જાય છે.
નમસ્કાર મિત્રો, અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ 9 અને 10નું સ્વાધ્યાયન પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો, ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ 9નું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો, આ ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી તમારી આસપાસ પરિચિત હોય તેવા દિવ્યાંગ બાળકોનો ઉછેર તેમના માતા પિતા કેવી રીતે કરે છે? અમારી આસપાસ એક અશ્વિન કાકા અને શિલ્પા કાકીનું પ્રથમ સંતાન થોડોક માનસિક રોગી છે. તેને ભણવા લખવામાં ખબર પડતી નથી, તે પોતાના દૈનિક કાર્યોમાં પણ ખબર પડતી નથી, પરંતુ અશ્વિન કાકા અને શિલ્પા કાકી એને ક્યારેય પણ અળગો કરતા નથી.
અને એને બીજા દીકરા કરતાં પણ વધારે પ્રેમ કરે છે. તેમની દૈનિક ક્રિયાઓથી લઈને તેના આખા દિવસની તમામ જરૂરિયાતો અશ્વિન કાકા અને શિલ્પા કાકી પૂરી કરે છે. આવી રીતે બાળ સહજમાં ઈશ્વરના દર્શન કરી અશ્વિન કાકા અને શિલ્પા કાકી પોતાના દિવ્યાંગ દીકરાની સેવા કરે છે. ત્યાર પછી વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. એમાં 24મું, નીચેના શબ્દની સાચી જોડણી શોધીને લખો. તો અભિષેક, પરિચારિકા, જળજળિયા, ખિલખિલાટ, દીકરી, મેજિસ્ટ્રેટ અને કુટુંબ. ત્યાર પછી સંધિ છોડો અને સંધિ જોડો. તો વિદ્યાલયમાં વિદ્યા વત્તા આલય, શ્રદ્ધામાં શ્રત વત્તા ધા, સંતોષમાં સમ વત્તા તોષ. સંધિ જોડવામાં નિશ્ચય અને બ્રહ્માંડ. ત્યાર પછી 26મું, સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. એમાં પરિચારિકા જાતિવાચક, લાગણી ભાવવાચક, શ્રદ્ધા ભાવવાચક, દીકરો જાતિવાચક, ધાન જાતિવાચક. ત્યાર પછી 27મું, સમાનાર્થી શબ્દ કોષમાંથી શોધીને લખો. તો ઉપચારનો સારવાર, ચાકરીનો નોકરી, લોહીનો રુધિર, આંખનું નેત્ર, ટેવનું આદત, મહિનાનું માસ, ઢોરનું પશુ અને આશ્વનું સાત્વતા. ત્યાર પછી અહીંયા વસવસોનો અફસોસ. ત્યાર પછી 28મું પ્રત્યય લખવાનો છે. અબુધમાં પૂર્વ પ્રત્યય, કજાતમાં પૂર્વ પ્રત્યય, ચાકરીમાં પર પ્રત્યય, પ્રત્યક્ષમાં પર પ્રત્યય, અસહ્યમાં પૂર્વ પ્રત્યય, સ્વજનમાં પૂર્વ પ્રત્યય. ત્યાર પછી 29મું, નીચેના શબ્દોની લિંગ ઓળખાવો. દવાખાનું નપુંસકલિંગ, ઢોર નપુંસકલિંગ, ડુસકું નપુંસકલિંગ, પથ્થર પુલ્લિંગ, પ્રતિજ્ઞા સ્ત્રીલિંગ, તંબુરો પુલ્લિંગ, બારણું નપુંસકલિંગ. ત્યાર પછી 30મું, નીચેના વાક્યોમાં કયો અલંકાર છે તે ઓળખાવો. એમાં પહેલું છે એમાં ઉપમા, બીજામાં રૂપક, ત્રીજામાં ઉપમા, ચોથામાં રૂપક. ત્યાર પછી 31મું, નીચેના શબ્દનો સાચો સમાસનો પ્રકાર ઓળખાવો. વૃદ્ધાવસ્થા કર્મધારય, ભૂખી તરસી દ્વંદ્વ, કન્યા વિદ્યાલય તત્પુરુષ, ઝાડો પેશાબ દ્વંદ્વ, દવાખાનું મધ્યમ લોપી, અઠવાડિયું દ્વિગુ, 4 5 દ્વંદ્વ.
નીચે આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધો. એમાં ખોડા વિશેષણ છે, ત્યાર પછી બીજામાં લોહી વિશેષણ છે અને અબુધ વિશેષણ છે. પછી 33માં તું સર્વનામ અને હું સર્વનામ છે. ત્યાર પછી તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. એમાં બોનમાં બહેન, ભણી, તરફ, છોડી, દીકરી, ખોડું, મૂંગું, મેળું એટલે મરણ, ભાળવણી એટલે સાર સંભાળ. ત્યાર પછી 35મું, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો. પરોક્ષમાં પ્રત્યક્ષ, વાચાળમાં મૂંગું, નિંદામાં વખાણ, સૂકું તો ભીનું, અવ્યક્ત વ્યક્ત, સધવા તો વિધવા, ટાઢક તો ગરમી. ત્યાર પછી 36મું, નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. પહેલું વાક્ય છે એ ભૂતકાળ છે, બીજું વાક્ય ભવિષ્યકાળ અને ત્રીજું વાક્ય ભૂતકાળ. ત્યાર પછી 37મું, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખી વાક્યમાં પ્રયોગ કરો. હૈયે ટાઢેક વળવી એટલે શાંતિ થવી. દીકરો સહી સલામત ઘેર પાછો ફરતા માના હૈયે ટાઢક વળી. બીજું ગોઠી જવું એટલે ફાવટ આવવી. નવી શાળામાં જતા ધર્મ થોડા દિવસોમાં મિત્ર સાથે ગોઠાઈ ગયો. પારાયણ કરવું એટલે રટણ કરવું. દાદા દરરોજ વહેલી સવારે રામાયણનું પારાયણ કરે છે. ત્યાર પછી પનારે પડવું, માથે પડવું. ધંધામાં ભારે નુકસાન થતાં તે પનારે પડી ગયો. ત્યાર પછી હૈયું કકડી ઉઠવું એટલે હૃદયમાં દુઃખ થવું. અનાથ બાળકની હાલત જોઈને સૌનું હૈયું કકડી ઉઠ્યું. શોકના વાદળ છવાવા, ઘરમાં દુઃખનું વાતાવરણ છવાવું. પિતાની અવસ્થાથી સમગ્ર પરિવારમાં શોકના વાદળ છવાઈ ગયા. જીવતર ધૂળ હોવું તો જીવનનું વ્યર્થ થવું. શિક્ષણ વિના મનુષ્યનું જીવતર ધૂળ સમાન હોય છે. ત્યાર પછી 38મું, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો અહીંયા બીમાર અશક્ત ઘરડા ઢોરને રાખવાનું સ્થળ પાંજરાપોળ, મસ્તક પર થતી જલધારા અભિષેક, સાંજનું જમણ વાળું, ખાટલાની બંને બાજુ લાકડું હોય તો ઈશ અને મૃત્યુ પામેલાના નજીક સગાની પોક મરણપોક. ત્યાર પછી ધ્વનિ ઘટકો છે. એમાં માતૃત્વ, બ્રહ્માંડ, પરિચારિકા, અમૃત કાકી માં દવાખાનું અને સત્કાર.
ત્યાર પછી અહીંયા આપણે અર્થ લેખન, અર્થગ્રહણ અને લેખન વિભાગ છે. એમાં 40મું, નીચે આપેલા વિષય પર મુદ્દા આધારિત નિબંધ લખો. તો વાત્સલ્ય મૂર્તિમાં, તો અહીંયા મુદ્દા આપ્યા છે અને એના આધારે તમારે અહીં નિબંધ લખવાનો છે. આ રીતનો વાત્સલ્ય મૂર્તિમાંનો નિબંધ છે. એમાં પ્રસ્તાવના, માતાનો સંતાન પ્રત્યેનો પ્રેમ, ત્યાર પછી આગળ માતાનું જીવનમાં મૂલ્ય, મહાન પુરુષોના જીવનમાં માતાનું મૂલ્ય, ફળ, માતાનો ત્યાગ અને માતાનું ઋણ, આટલા મુદ્દા છે. ત્યાર પછી છેલ્લે ઉપસંહાર છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 9ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે.